આમ તો રાજ્યની અંદર કલાકારો એટલે કે લોક સાહિત્યકારો હોય અથવા ડાયરાના કોઈ પણ કલાકારો અને રાજનેતાઓની જે મિત્રતા છે એક જગ જાહેર આપણે સૌએ જોઈ છે. અને તેમાંના જ એક ડાયરાના કલાકાર લોક સાહિત્યકાર mayabhai ahir અને તેમની સાથે રાજનેતાઓના સંબંધે પછી jitu vaghani હોય, અર્જુન મોઢવાડિયા હોય કે અમરીશ ડેર. થોડા સમય પહેલા પણ જ્યારે mayabhai ahir Delhi ખાતે પીએમ મોદીની મુલાકાત કરી હતી ત્યારે પણ તેમની સાથે અમરીશ ડેર સાથે સાથે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા પણ હતા. ત્યારે mayabhai ahir અને અત્યારે કૃષિ મંત્રી એવા જીતુ વાઘાણીની મિત્રતા જગજાહેર છે, આપણે સૌ જાણીએ પણ છીએ. ત્યારે mayabhai ahir મહીસાગરની અંદર એક ડાયરામાં હતા અને ડાયરા દરમિયાન તેઓએ જીતુ વાઘાણીના જાહેર મંચ ઉપરથી વખાણ કર્યા. માયાભાઈ આહિરે જીતુ વાઘાણીના શું વખાણ કર્યા, વખાણ કરતા તેમણે ક્યાં તેમના સંસ્મરણોને યાદ કર્યા છે તેમની આજે આપણે ચર્ચા કરવી છે. mayabhai ahir થોડા સમય પહેલા દિલ્હીની અંદર પીએમ મોદી સાથે મુલાકાત કરવા પહોંચ્યા હતા. તેમની સાથે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા પણ હતા. ત્યારબાદ રાજ્યમાં એવી ચર્ચાઓ પણ તેજ થઈ હતી કે માયાભાઈ આહિરનો પરિવાર હવે ક્યાંક ને ક્યાંક રાજકારણ તરફ દોરાઈ રહ્યો છે. આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર કદાચ જિલ્લા પંચાયતની ચૂંટણી લડી શકે છે. પરંતુ મહીસાગરના એક ડાયરામાંથી પહેલા તો mayabhai ahir આ તમામ કોમેન્ટકારોને અને ચર્ચાનો વિષય બનાવતા લોકોને જવાબ આપે છે કે હું કોઈ પણ પ્રકારની ટિકિટની લાઇનમાં નથી ઊભો, તમે મારા મિત્રો છો અને મારા મિત્રો જ મારી ટિકિટ છે. પરંતુ તે જ ડાયરાની અંદર તે જ મંચ ઉપરથી એ મહીસાગરની અંદર તેઓ રાજ્ય સરકારના કૃષિ મંત્રી જીતુ વાઘાણીના વખાણ કરે છે અને વખાણ કરતા તેઓ શું કહે છે આવો પહેલા તે વિડીયો આપણે સાંભળીએ.
જીતુભાઈ ને બધા મિત્રો છે, અમારા પારિવારિક સંબંધ છે, પ્રશ્ન નથી. પણ અમને ગમે છે એનું કારણ એ છે કે અંદરની સર્કિટ એક થાય છે, વિચાર શ્રેણી એક થાય છે, અને એ વસ્તુ થઈ જાય ને ત્યારે તમે ભાર વગરના થઈ જાઓ છો. આ જીતુભાઈ ગુરુજી આ બધા પાસે એ દેખાય છે કે એની પાસે અભિમાનનું જ્ઞાન છે અને એટલે કોઈ દી અભિમાની નથી થયા, અને અભિમાની નથી થયા એનું કારણ એ છે કે આપ જેવા મહાપુરુષના ચરણમાં છે ને એટલે એની પાસે અભિમાન ન આવે. હમણાં જ આયેલી જિજ્ઞેશભાઈ બોલ્યા, મહેશદાનભાઈ બોલ્યા કે આ માણસ પાસે એ તો કાયમ રહેશે ત્યાં સુધી અવિશળ આ જરૂર છે. અમે સીએમ સાહેબને અમે હમણાં જીતુભાઈ વાઘાણી સાહેબ, હું, આપણા સીએમ સાહેબ, બીજા બે મંત્રી ઋષિકેશભાઈ અને ત્રીજું કનુભાઈ, હા બરાબર, કનુભાઈ દેસાઈ, અમે એટલા સર્કિટ આવું છે ભાવનગર અમે બેઠા. અને ત્યારે આપણે આગળ જિજ્ઞેશભાઈ વાત કરીને ત્યારે તો જીતુભાઈ મંત્રી નહોતા, જેણે શિક્ષણ મંત્રી તરીકેના ત્રણ વર્ષ વયા ગયેલા હતા, ત્યારે મંત્રી નહોતા, ત્યારે અમારા પ્યોર હારા સભ્ય હતા. અને હમણાં પૂજ્ય મોરારી બાપુએ કીધું કે આ બધા છે ને એ હારા સભ્યો નથી, ધારાસભ્યો નથી, મારા સભ્યો છે. આવા જેટલા માણસો છે ને એ મારા સભ્યો છે. અને આપણા બધાના આવા મારા સભ્યો થાય ને એવાની જરૂર છે. ના, એટલે મેં ત્યારે સાહેબ પાસે બેઠા એ વાત પૂરી કરી લઉં. ત્યારે જીતુભાઈની હાજરીમાં મેં આ વાત સીએમ સાહેબને કીધી, ભૂપેન્દ્ર સાહેબને. અને ત્રીજી વાત, જો આ જીતુભાઈ સાક્ષી છે, જ્યારે જ્યારે રાજકીય મહાનુભાવોને મળીએ છીએ ત્યારે બાપ એની પાસે સાહિત્યની જ અમે વાતો કરીએ છીએ. અમે જિંદગીમાં કોઈ દી સ્વાર્થની વાત નથી કરી. જો આ સાક્ષીમાં એને અમે હળવા પાડીએ છીએ અને જ્યાં કહેવું પડે એ કહીએ છીએ. અને ત્યારે બધા બેઠા હતા ને કીધું કે આ માણસને ત્રણ વર્ષ પહેલા જે માણસ શિક્ષણ મંત્રી હતા એ શિક્ષણ મંત્રીને એક વિદ્યાર્થી ઓળખી જાય કે આ આપણો શિક્ષણ મંત્રી છે, તો દરેક ખાતાના મંત્રીઓને એનો વિષય કેમ ન ઓળખે? બોલ્યો હું. અને ત્યારે નામ મારે લેવાઈ ગયું ગુરુજી. ત્યારે હું એમ જ બોલ્યો કે જેથી મારો કૃષિ મંત્રી નીકળે અને મારા ખેડૂતો દોડે વાહે કે જો મારો કૃષિ મંત્રી આવ્યો, મારો કૃષિ મંત્રી આવ્યો, એવું કેદી થાય સાહેબ? અને તા તો ભડું દિન એ ખાતું સીધા કૃષિ મંત્રી. આવી મને ખબર હતો મુખ્યમંત્રીનું ક્યાં ભલામણ. પણ મુખ્યમંત્રી તો સામે બેઠા થાય, સારા જ છે, મહાન છે, હસમુખા છે, દર્દીલા છે સાહેબ. અને એને મેં ભાવનગર મહારાજ સાહેબનો દાખલો દીધો, ત્યાં બેઠા બેઠા જીતુભાઈ હતા. હું કહું મહારાજ મંત્રી સાહેબ, અમે રાહે છીએ કે આવા જ માણસોની જેમ અમે સ્ટેજ ઉપર વાતો કરી છે, અમે રાણા પ્રતાપની વાતો કરી છે, અમે સરદાર વલ્લભભાઈ પટેલની વાતો કરીએ છીએ, તો પાછી અમે કોકની વાત કરીએ કે એવા પાંચ અમને હજી નેતા મળી જાય ને તો અમને હજી એમ કહેવાય કે જગતને જીવતા આવડી જાય, તમારી વાતો કરી શકીએ એવું કામ કરો. અને એમ કરી અને ભાવનગર મહારાજ સાહેબ કૃષ્ણકુમાર સિંહજીને યાદ કર્યા.
Mayabhai Ahir Jitu Vaghaniના વખાણ કરતા કહે છે કે અમારી અને જીતુ વાઘાણીની વિચારસરણી એક જ છે. ભાવનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથેની મુલાકાતને લઈને તેઓએ ચર્ચા કરી કે જ્યારે ભાવનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ આવ્યા હતા ત્યારની એક યાદો છે તેની હું અત્યારે વાત કરી રહ્યો છું. ઋષિકેશ પટેલ અને કનુ દેસાઈ પણ એ સમયે તેઓ મંત્રી છે, તે પણ ત્યાં હાજર હતા અને આ મુલાકાત થઈ હતી ત્યારે તે દરમિયાન jitu vaghani ત્યારે તો માત્ર ધારાસભ્ય હતા, ગુજરાત સરકારના મંત્રી પણ ન હતા.
ભાવનગરમાં મુલાકાત દરમિયાન એક ધારાસભ્ય હતા પૂજ્ય મોરારી બાપુએ પણ કહ્યું કે આવા સભ્યો મારા સભ્યો છે, આપણે બધાને મારે સભ્યો થઈ તેવાની જરૂર છે. બાકી ઘણા તો ચૂંટણી આવે અને બોલે કે આપણે બધાને ઊભું રહેવું છે, પણ ઘણા ચૂંટણી અને એટલે નવી ચોયણી સીવડાવીને તૈયાર થઈ જાય એવું પણ માયાભાઈ આહિરે કહ્યું હતું. જીતુ વાઘાણીના વખાણ કરતા તેમણે કહ્યું હતું કે ભાવનગરની અંદર જીતુ વાઘાણીનું કામ સૌ જાણે છે, સૌ ધારાસભ્ય તો હોય છે પણ જીતુભાઈ એ સારા સભ્ય છે. અને પૂજ્ય મોરારી બાપુએ પણ કહેલું છે કે આવા સારા સભ્યો છે એ મારા પણ સભ્યો છે. અને માયાભાઈ આહિરે વધુ ઉમેરતા કહ્યું હતું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તો હરેક કોઈ નવી ચોરણી સીવડાવીને કે જભા સીવડાવીને તૈયાર થઈ જાય છે, પરંતુ જીતુભાઈ જ્યારે તો ધારાસભ્ય હતા અને અત્યારે મંત્રી છે, હંમેશા ભાવનગરની જનતા માટે અવાજ બનતા હોય છે. અવારનવાર માયાભાઈ આહિર રાજકીય નેતાઓ સાથે જોવા મળે છે. તેમના પુત્ર જયરાજ આહિરના લગ્નમાં પણ રાજકીય નેતાઓનો જમાવડો થયો હતો, ત્યાં પણ જીતુભાઈ વાઘાણી સહિતના દિગ્ગજ નેતાઓ પણ પહોંચ્યા હતા. અને ત્યારબાદ માયાભાઈ આહિરની અમરીશ ડેર સાથે અને અર્જુન મોઢવાડિયા સાથે અનેકવાર તસવીરો પણ વાયરલ થાય છે. થોડા દિવસ પહેલા પણ દિલ્હીની અંદર જ્યારે આ ત્રણેય એક સાહિત્યકાર અને બંને નેતાઓ પહોંચે છે, પીએમ મોદી સાથે મુલાકાત કરે છે, ત્યારબાદ રાજ્યની અંદર એવી ચર્ચાઓ પણ તેજ થઈ ગઈ હતી કે માયાભાઈ આહિરનો પરિવાર એટલે કે તેમના પુત્ર જયરાજ આહિર હવે ચૂંટણી લડશે. અને ત્યારબાદ હવે માયાભાઈ આહિર પણ જાહેર મંચ ઉપરથી કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના વખાણ કરે છે. વખાણ કરતા તેઓ એવું પણ કહે છે કે ઘણા તો ચૂંટણી આવે ને બોલે, બાકી ભાવનગરની અંદર હંમેશને માટે કામકાજ કરતા ધારાસભ્ય તો છે જ, પરંતુ સારા સભ્ય બનીને જીતુભાઈ વાઘાણી ઉભરી આવ્યા છે. જાહેર મંચ ઉપરથી જ્યારે તમે કોઈના વખાણ કરો છો, એક લોક સાહિત્યકાર તરીકે તમે જ્યારે રાજનેતાઓ સાથે આટાફેરા મારો છો, ત્યારે રાજ્યની અંદર ચર્ચાનો વિષય તો બનતો જ હોય છે. પછી તમે ભલે લોક સાહિત્યકાર તરીકે જાહેર મંચ ઉપરથી કહો છો કે અમે કોઈ ટિકિટની લાઈનમાં નથી ઊભા, પરંતુ લોકો બધું જાણે જ છે, બધું જોતા જ હોય છે. તેમને ખબર જ હોય છે કે માયાભાઈ આહિરનો પુત્ર એટલે કે જયરાજ આહિર તળાજાની અંદર ભારતીય જનતા પાર્ટીના યુવા ભાજપના પ્રમુખ છે, કેટલા સક્રિય છે, કેટલા સમયથી તેઓ ત્યાંના ગામડાઓના પ્રવાસ કરી રહ્યા છે, તો તેમની તૈયારી શું હશે? હવે તો આવનાર સમયમાં ખબર પડશે કે માયાભાઈ આહિર જાહેર મંચ ઉપરથી રાજનેતાઓના, મંત્રીઓના વખાણ કરી રહ્યા છે, રાજનેતાઓ ભેગા તેમના આટાફેરા વધી ગયા છે, તો તેમની પાછળનું શું કારણ છે? તો જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવશે અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ જ્યારે બહાર પડશે ને એમાં કદાચ તળાજા જિલ્લા પંચાયત ઉપરથી જયરાજ આહિરનું નામ પણ આવી શકે તો કોઈ નવાઈ નથી.